નમસ્કાર ખેડૂત મિત્રો, અવારનવાર ખેડૂત મિત્રો પૂછતા હોય છે મગફળી, સોયાબીન અથવા કપાસ, એરંડામાં સફેદ ફૂગ અથવા સુકારાના પ્રશ્ન છે, તો આપને એક ટ્રીક શીખવાડું. આ છે એરંડી ખોળ, લીંબોળી ખોળનું મિશ્રણ. એમાં આપણે નાખવાનું છે ટ્રાઇકોડર્મા. અને જો કાળી ફૂગના પ્રોબ્લેમ હોય તો એમાં ભેગું નાખી શકાય સુડોમોનાસ. આ વસ્તુ નાખીને, આ માનો કે આ ટ્રાઇકોડર્મા છે તો દોઢ વીઘામાં એક પેકેટ જાય. આ રીતે મિક્સ કરીને, આ ભાઈ જો કેવી રીતે મિક્સ કરે છે, એ સપ્રમાણે મિક્સ કરીને અને ખેતરમાં ઉડાડી દેવાનું. માનો કે આમાંથી ત્રણ તગારા લેખે એક વીઘામાં આપણે સેટલમેન્ટ કર્યું છે, તો એક વીઘામાં ત્રણ તગારા ઉડે એવી રીતે ઉડાડવાનું. અને જ્યારે ભેજ હોય જમીનમાં, ફૂલ ભેજ હોય ત્યારે જ ઉડાડવાનું, અથવા આપને એમ થાય કે વરસાદ જેવું છે તો ભેળવી દેવાનું. સાંજના સમયે ઉડાડો તો વધુ સારું. આ વસ્તુ કરવાથી તમારે કોઈ પણ છોડ સુકાતા હોય, થડનો કોવારો, મૂળનો સડો, સફેદ ફૂગ, આટલી વસ્તુ ટ્રાઇકોડર્માથી કંટ્રોલ થશે. અને કાળી ફૂગ હોય, રાતી ફૂગ હોય, માઇનોર ફૂગ હોય કે નેમેટોડ કૃમિના અટેક હોય તો એ સુડોમોનાસથી કંટ્રોલ થશે. ઉત્પાદન જો વધારવું હોય તો ભેગું સાથે માઇકોરાઇઝા પણ વાપરી શકાય. ખેતીની જ આવી અવનવી માહિતી માટે એક નંબર ખાસ નોંધો, સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન. જો તમારે પણ મગફળીમાં કે કોઈ પણ પાકમાં સુકારો હોય તો અમને અત્યારે જ વોટ્સઅપમાં હાઈ કરીને મોકલો. અને આ કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય તો ખૂબ વ્યાજબી ભાવે અમારી પાસેથી મળી જશે. ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, માઇકોરાઇઝા અને દરેક પ્રકારના બેક્ટેરિયા ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો જો અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ અવનવી ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.